હેલો, હાય, કેમ છો? હું છું ક્રિષ્ના સોલંકી અને તમે જોઈ રહ્યા છો learning with fun. આજે આપણે ધોરણ 8માં વિજ્ઞાન વિષયનું છઠ્ઠું ચેપ્ટર જોઈ રહ્યા છીએ, જે છે પ્રાણીઓમાં પ્રજનન. હવે તમે ઘણી બધી વસ્તુઓ જેમ આગલા ધોરણમાં જોઈ જ ચૂક્યા છો, જેમ કે પાચન કેવી રીતે થાય, પરિવહન કેવી રીતે થાય, શ્વસન કેવી રીતે હોય, એવી રીતે આજે આપણે પ્રજનનના પ્રકાર વિશે જાણીશું અને બીજું કે કેવી રીતે હોય એનો થોડોક અભ્યાસ કરીશું. તમે જોયું હશે, કૂતરાનું બચ્ચું કૂતરા જેવું દેખાય, બિલાડીનું બચ્ચું બિલાડી જેવું દેખાય, પતંગિયાનું બચ્ચું કેવું હોય? બરાબર પતંગિયા જેવું હોય. તો અહીં એક કોષ્ટક આપ્યું છે કે મનુષ્યના બચ્ચાને શિશુ કહેવાય, બિલાડીના બચ્ચાને શું કહેવાય એ તમારે કહેવાનું છે. કૂતરાના બચ્ચાને ગલુડિયું. પતંગિયાનું બચ્ચું હોય ને, જ્યારે એ બચ્ચું હોય ને ત્યારે એ ઈયળ સ્વરૂપે હોય. મરઘીના બચ્ચાને પિલ્લું કહેવાય, ગાયના બચ્ચાને વાછરડું કહેવાય અને દેડકાના બચ્ચાને ટેડપોલ કહેવાય, જે આપણે આગળ ભણીશું. હવે પ્રાણીઓમાં પણ વનસ્પતિની જેમ પ્રાણીઓમાં પણ બે પ્રકારના પ્રજનન, સોરી, એમાં એવું કહે છે, વનસ્પતિઓની જેમ જ પ્રાણીઓમાં પણ પ્રજનનના બે પ્રકાર છે. કયા કયા? તો કે એક લિંગી પ્રજનન થાય અને એક બીજું થાય અલિંગી પ્રજનન, જેના વિશે આપણે આજે માહિતી મેળવીશું. એમાં સૌથી પહેલાં છે લિંગી પ્રજનન. હવે આમાં શું કહેવા માંગે કે લિંગી પ્રજનન વનસ્પતિઓમાં નર અને માદાની જરૂર પડતી હતી, એવી રીતે પ્રાણીઓમાં પણ નર અને માદાની જરૂર પડે અને જ્યારે બે કોષો ભેગા થાય અને જે બને એને યુગ્મજ અથવા તો ઝાયકોટ કહેવાય, બરાબર? હવે છે ને આને લિંગી પ્રજનન વિશે આપણે આજે વધારાની માહિતી મેળવીશું. તો પહેલાં નર પ્રજનન અંગો વિશે જાણીએ. તો નર પ્રજનન અંગોમાં શું હોય? તો કે એક જોડ શુક્રપિંડ હોય. એક જોડ શુક્રપિંડ એટલે બે હોય, એક અને બે, બરાબર? એક જોડ શુક્રપિંડ, એક શિશ્ન અને એક જોડ શુક્રવાહિનીઓ હોય, બે હોય, બરાબર? તો આટલું જ યાદ રાખવાનું. તમને પૂછાય તો આ જ ક્વેશ્ચન પૂછે છે કે નર પ્રજનન અંગોના નામ જણાવો, તો એક જોડ શુક્રપિંડ, બે શુક્રવાહિનીઓ અને એક શિશ્ન, બરાબર? જે શુક્રપિંડ હોય એ શુક્રકોષો ઉત્પન્ન કરે, લાખોની સંખ્યામાં ઉત્પન્ન કરે, બરાબર? હવે તમને પૂછે કે શુક્રકોષ કેવા હોય, તો એમાં ભાગ આવેલા હોય, એક શીર્ષ હોય, એક મધ્ય ભાગ હોય અને એક પૂંછડી હોય. ચલો, હવે આપણે જઈશું માદા પ્રજનન અંગ વિશે. તો એમાં પણ એવું હોય, એક જોડ અંડપિંડ હોય, પછી બે અંડવાહિની હોય અને એક ગર્ભાશય હોય, બરાબર? જે માદાજન્યુ ઉત્પન્ન કરે છે. હવે અંડકોષ જોઈએ આપણે. અંડકોષમાં શું કીધું? તો કે પ્રતિ માસ બંને અંડપિંડમાંથી કોઈ પણ એક અંડપિંડ વિકસિત અંડકોષ અંડવાહિની મુક્ત કરશે. એટલે કે બે અંડવાહિનીઓ હોય ને, પછી કોઈ એકમાંથી વિકસિત અંડકોષ મુક્ત થાય અને ગર્ભાશયનો ભાગ છે જેમાં શિશુનો વિકાસ થાય, એટલે બાળકનો વિકાસ ક્યાં થાય, એ મોટું ક્યાં થાય? તો આ ગર્ભાશયવાળા ભાગમાં, બરાબર? હવે અહીંયા બુજોને એમ થાય છે કે વિભિન્ન પ્રાણીમાં અંડકોષનું કદ અલગ અલગ હોય, મરઘીમાં ખૂબ જ મોટા પ્રમાણમાં હોય. શાહમૃગનો અંડકોષ તમે જુઓ, ઈંડું તો કેટલું મોટું હોય ને મરઘીનું જોઈ લો, બરાબર? મનુષ્યનું બહુ નાનું હોય. ફલન, તો ફલનમાં એવું હોય, શુક્રકોષ અને અંડકોષનું જોડાણ થાય. જોડાણ થાય ત્યારે એનું ફલન થાય અને એના દરમિયાન શું બને? યુગ્મજ બને. એટલે અહીંયા બતાવ્યું છે કે આ જે છે એ અંડકોષ છે અને આ શુક્રકોષ છે. આ બેનું જ્યારે મિલન થશે ત્યારે એક યુગ્મજ બનશે, બરાબર? ફલનની પ્રક્રિયા માતાનો અંડકોષ અને પિતાનો શુક્રકોષ જોડાણ પામે ત્યારે નવી સંતતિ મળે, બરાબર? પિતામાંથી એટલે કેવું હોય, કોઈ પણ બાળક હોય તો એના અડધા ગુણો કેવા હોય? એના પપ્પા જેવા હોય અને અડધા ગુણ કેવા હશે? એના મમ્મી જેવા. એટલે તમે ક્યારેક કોઈ જગ્યાએ જો તો એવું કહે કે આ એના મમ્મી જેવો જ દેખાય છે, આ એના પપ્પા જેવો જ અવાજ છે એનો, એના પપ્પા જેવી જ આંખો છે, અથવા એના મમ્મી જેવી જ વાળ છે એના, એવું કે તો એ કેમ હોય? તો કે બંનેના લક્ષણો આવેલા હોય. એટલે હવે આ જે ફલન થાય ને એ હંમેશા સ્ત્રીઓમાં જ થાય, બરાબર? હવે જે ગાય, કૂતરા, મરઘી છે એ બધા અંતઃફલન કરે. કેવું કરે? શરીરની અંદર થાય એટલે એને અંતઃફલન કહેવાય, બરાબર? હવે ચલો આગળ જઈશું. તો કે ટેસ્ટ ટ્યુબ વિશે તમે જાણ્યું છે? હવે બુજોને એવું થયું કે ઘણીવાર અંડવાહિની બંધ હોય તો બેબી ના આવે, ડૉક્ટર આઈવીએફ કરે, બરાબર? અને માતાના ગર્ભાશયમાં ગર્ભનો સંપૂર્ણ વિકાસ થાય તથા તેનો સામાન્ય બાળકની જેમ જ જન્મ થાય, પણ જન્મેલ બાળકને ટેસ્ટ ટ્યુબ બેબી કહેવામાં આવે છે. ખરેખર કંઈ ટેસ્ટ ટ્યુબમાં કંઈ બાળક જન્મતું નથી. તમને જાણીને આશ્ચર્ય થશે કે અનેક પ્રાણીઓમાં ફલનની ક્રિયા માદા પ્રાણીની શરીરની બહાર પણ થાય છે. એ મેં કીધું ને કે અંદર થાય પ્રક્રિયા તો એને અંતઃફલન કહેવાય, બરાબર? પણ બહાર પણ થાય એવા પણ હોય. તો તમે જોયું હશે કે વરસાદની સિઝન હોય એમાં દેડકાઓ ધીમા વહેતા ઝરણા પાસે જાય અને પાણીમાં આવે એકસાથે, અને માદા અસંખ્ય, એટલે જે એમની માદા અસંખ્ય ઈંડાઓ મૂકી અને મરઘીના ઈંડાથી વિપરીત દેડકાના ઈંડા કવચથી ઢંકાયેલા હોતા નથી. જેમ કે નોર્મલ ઈંડું જુઓ તો એમાં સફેદ કલરનું પડાયેલું હોય, પણ દેડકાના ઈંડા હોય એમાં એવું કશું હોતું નથી. એ ખાલી એક જેલી જેવું એક પડ હોય, બરાબર? એટલે શું કરે, વરસાદના સિઝનમાં દેડકા અને દેડકીઓ બેઉ સીધા તળાવમાં જાય અને ત્યાં એમના ઈંડાઓ છોડે, બરાબર? અહીંયા કીધું છે કે માદા જેવા અંડકોષ મુક્ત કરે તરત જ નર તેની ઉપર શુક્રકોષનો ભાગ ત્યાગ કરે, બરાબર? અને શુક્રકોષો તેની લાંબી પૂંછડીની મદદથી પાણીમાં આમ તેમ તર્યા કરે અને પછી અંડકોષના સંપર્કમાં આવે તો ફલન થાય. હવે આ ફલન ક્યાં થયું? તળાવમાં થયું, બરાબર? તો એને કહેવાય બાહ્ય ફલન કહેવાય, બાહ્ય ફલન.
બરાબર? એવું ફલન માછલીઓ, સ્ટારફિશ, જલીય પ્રાણીઓમાં સામાન્ય જોવા મળે છે. શું કરે? દેડકા અને દેડકીઓ એક તળાવમાં છે. દેડકી જે છે એ એના અંડકોષ મુક્ત કરી દેશે, પછી દેડકા એમના શુક્રકોષ મુક્ત કરી દે, પછી પૂંછડી આવે, એ પૂંછડીથી તરતા તરતા જ્યારે સંપર્કમાં આવે ત્યારે યુગ્મજ થાય. એટલે પણ એ ક્યાં થયું? બાહ્ય ફલન થયું. એ જે ઈંડા છોડે છે એમના, તો એ જે ઈંડા હોય એમાં કોઈ પણ પ્રકારનો કવચ હોતું નથી. તો આપણે બે પ્રકારનું, અંતઃફલન અને બાહ્ય ફલન. અંતઃફલન એટલે અંદર થાય ફલન, તો એને અંતઃફલન, બહાર થાય તો બાહ્ય ફલન. આ પ્રાણીઓમાં સેંકડો અંડકોષો મૂકે છે અને શુક્રકોષો મુક્ત થાય છે. બધા અંડકોષ ફલન પામીને નવું નિર્માણ ના કરે. હવે બધા થોડી મળે, કોઈક જ એવા હોય જે બે ભેગા થઈ શકે. વરસાદની અસરથી પ્રભાવિત થતા હોય છે અને તળાવમાં એવા પણ પ્રાણીઓ હોય છે જે ઈંડાઓનું ભોજન કરે. હવે ધારો કે એમણે ઈંડા છોડ્યા તો કેટલીક માછલીઓ હશે જે ખાઈ જશે, બરાબર? એટલે મોટી સંખ્યામાં ઈંડા ભલે એ મુક્ત કરે, પણ એટલી સંખ્યામાં કંઈ દેડકાના બચ્ચા આવતા નથી. ચલો, હવે આપણે જોવાનું છે આજે ભ્રૂણનો વિકાસ. ફલનના પરિણામમાં યુગ્મજ સ્વરૂપે નિર્માણ થયું. મેં કીધું કે અંડકોષ અને શુક્રકોષ બે ભેગા થાય ત્યારે યુગ્મજ બને. વિભાજન થઈને કોષોના ગોળાકાર રચના થાય. એ છે ને પછી ધીમે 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 આવું કોષ બને. કેવું બને? આવો કોષ બને. અને ત્યારબાદ કોષોનો સમૂહ બને અને વિકાસ પામી અને એ પછી શું બને? ભ્રૂણ બને. અને ગર્ભાશયમાં ભ્રૂણનો સતત વિકાસ થતો રહે. ધીરે ધીરે હાથ આવે, પગ આવે, માથું આવે, નાક આવે, રીતે બધી વસ્તુ ક્યાં આવશે? તો કે ગર્ભાશયમાં આવશે, બરાબર? હવે આંખ, કાન બધું વિકસિત થાય. ભ્રૂણની અવસ્થા જેમાં બધા જ શારીરિક અંગોની ઓળખ થઈ જાય તો એને ગર્ભ કહેવાય. એટલે ત્યાં સુધી એ કોષ સ્વરૂપે હોય. જ્યારે પછી આંખો, કાન, હાથ, પગ બધું જ આવી જાય તો એ શું કહેવાય પછી? ગર્ભ કહેવાય. ગર્ભનો પૂરેપૂરો વિકાસ થઈ જાય એટલે બાળકનો જન્મ થઈ જાય. મરઘીમાં પણ અંતઃફલન થાય છે. શું મરઘી મનુષ્ય અને ગાયની જેમ બચ્ચાને જન્મ આપે છે? તમે જાણો છો કે મરઘીના બચ્ચા જન્મ આપતી નથી. મરઘીનું બચ્ચું કઈ રીતે જન્મ લે? તો કે ઈંડામાં આવે, બરાબર? ફલન પછી તરત જ યુગ્મજ સતત વિભાજન પામ્યા કરે. અંડવાહિનીની નીચે તરફ ખસતો જાય. નીચેની તરફ ખસવાની સાથે સાથે આજુબાજુ સુરક્ષિત પડ બનતા જાય. હવે જો એ તો ઈંડું મૂકે એટલે જે યુગ્મજ હશે એ ધીમે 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 નીચે તરફ ખસતો જાય અંડવાહિનીમાં અને પછી એક પડ બનાવી દે અને એ શું બની જશે પછી? ઈંડું બની જશે. વિકસિત ભ્રૂણની ઉપર સતત કવચનો પૂર્ણ વિકાસ થાય એટલે મરઘી, એટલે પછી એમાં જે વિકાસ થવાનો હોય એ થઈ જાય એટલે મરઘી ઈંડું મૂકી દે અને 2-3 અઠવાડિયામાં એમાંથી બચ્ચા આવી જાય, બરાબર?
બાહ્ય ફલન કરતા પ્રાણીઓમાં ભ્રૂણનો વિકાસ માદાના શરીરની બહાર થાય. ભ્રૂણ અંડાવરણની અંદર વિકાસ પામે તો ભ્રૂણ વિકાસ પૂર્ણ થયા બાદ ઈંડું તૂટે અને એમાંથી ટેડપોલ બને. જેમ બાહ્ય ફલન થાય તો એમાં બી ઈંડું તો બને, પછી એ ધીમે રહી આમ દેડકાનું બચ્ચું હોય ને થોડુંક એમ એની જાતે કામ કરી શકે એવું હોય ને તોડ નાખે અને બહાર આવી જાય. હવે આ અપત્ય પ્રસવી અને અંડ પ્રસવીઓ પ્રાણી વિશે જોયું. આપણે જોયું કે પ્રાણીઓ બચ્ચાને જન્મ આપે અને કેટલાક ઈંડા જે પછીથી શિશુમાં પરિવર્તિત થાય. એટલે મરઘીનું બચ્ચું આવે પણ એ પહેલાં પેલું યલો યલો હોય એ ક્યાં બને? મરઘીની અંદર બને, બરાબર? જેઓ સીધો જ બચ્ચાને જન્મ આપે ડાયરેક્ટ તો એ અપત્ય પ્રસવી પ્રાણીઓ કહેવાય અને ઈંડા મૂકે તો એને અંડ પ્રસવી પ્રાણી કહેવાય. કેટલાક પ્રાણીઓના ઈંડાનું અવલોકન કરવું સહેલું છે, કારણ કે તેની માતાના શરીરની બહાર ઈંડા મૂકે છે. પરંતુ તમે ગાય, કૂતરા અને બિલાડીના ઈંડા એકત્રિત નહીં કરી શક્યા હોય. કેમ કે કારણ કે એ તો ઈંડા મૂકતા જ નથી, એ તો બચ્ચાને જન્મ આપે છે. તો એ કહેવાય અપત્ય પ્રસવી પ્રાણીઓ. જે ઈંડા આપે એને કહેવાય અંડ પ્રસવી. ઓકે, ચલો, શિશુમાંથી પુખ્ત સ્વરૂપ. આપણે દેડકા વિશેનું પૂરેપૂરી માહિતી મેળવીશું, બરાબર? કારણ કે એનું બાહ્ય ફલન થઈ રહ્યું છે. તો અહીં કીધું કે નવજાત જન્મેલા પ્રાણીઓ અને ઈંડા તૂટવાની નીકળેલા પ્રાણી સુધીની વૃદ્ધિ આપણે જોવાની છે, જે અહીં આકૃતિમાં આલેલી છે. દેડકા ઈંડામાંથી કરી પુખ્તતા સુધી પહોંચે એનું નિરીક્ષણ કરવાનું છે કે સૌથી પહેલાં શું બને? ઈંડા. તો ચલો જો, આઈ રહ્યા ઈંડા જે છોડી દીધા હતા એ લોકોએ તળાવમાં અને પછી એનું ફલન થયું. તો શરૂઆતમાં હે ને આ માછલી જેવું દેખાય, ટેડપોલ, લાર્વા કહેવાય. પછી ધીમે ધીમે હે ને દેડકો ક્યારે બને? તો કે ટેડપોલ કૂદી શકવા અને તરવા માટે પુખ્ત દેડકામાં પરિવર્તિત થાય અને ટેડપોલનું પુખ્તાવરણમાં રૂપાંતર થાય, એને કાયાંતરણ કહેવાય. શું કહેવાય? એમ પૂંછડી જતી રહે પછી દેડકો બને, પહેલાં તેને પૂંછડી હોય. શરીરમાં કેવા પરિવર્તનો જોયા છે એ જોવાનું છે. હવે અહીં જુઓ, પહેલાં એણે ઈંડા મૂક્યા, ઈંડામાંથી ધીમે ધીમે આવું પૂંછડી જેવું આવે જેને તરવામાં અને ખાવામાં મદદ કરે. એ થોડોક મોટો થાય અને પછી ધીમે ધીમે એ દેડકામાં રૂપાંતર પામે છે. તમને પૂછે કે દેડકાની પ્રજનન ક્રિયા ક્યાં થાય અથવા તો એ અંતઃફલન છે કે બાહ્ય ફલન, તો એ છે બાહ્ય ફલન. ચોમાસાની ઋતુમાં તળાવમાં એ પોતાના ઈંડા છોડી દે છે, બરાબર? અને એમાંથી ધીમે ધીમે ટેડપોલ બને. એટલે કે દેડકાના બચ્ચાને શું કહેવાય? ટેડપોલ કહેવાય. શું કહેવાય? ટેડપોલ.
બરાબર. અને આ પૂંછડીવાળામાંથી સીધો દેડકો થાય એને કહેવાય કાયાંતરણ. શું કહેવાય? કાયાંતરણ, એટલે કે કાયાનું બદલાવ. અલિંગી પ્રજનન વિશે આપણે જોઈએ કે પરિચિત પ્રાણીઓ હશે, જેમ કે હાઇડ્રા જેવા નાના પ્રાણીઓ, અમીબા જેવા સૂક્ષ્મદર્શી સજીવો વિશે તમે જોયું છે, તો એમના વિશે આપણે આજે જાણીએ. તો અહીંયા છે ને આ પેલું જે દર્શાવ્યું છે ને એ હાઇડ્રા છે. શું છે? હાઇડ્રા. એ તમારે શેમાં દેખવું પડે? સૂક્ષ્મ દર્શક યંત્રમાં તમે જોઈ શકો. પિતૃ શરીરમાં કોઈ પણ ઉપસેલી સંરચનાની તપાસ કરવા વિવિધ સ્લાઇડમાં જોવું પડે. અહીંયા હાઇડ્રા વિશે, પ્રત્યેક હાઇડ્રા એક કે વધુ ઉપસેલા ભાગ જોવા મળે છે. જોયું? આ બધા ઘણા બધા ભાગ છે ઉપસેલા, જોયા? હા. શું કહે છે? જેને કલિકા કહે. આ બધાને શું કહેવાય? કલિકા. શું કહેવાય બેટા? કલિકા. બરાબર. એક જ પિતૃમાંથી નવો સજીવ ઉત્પન્ન થાય છે એટલે એને અલિંગી પ્રજનન કહેવાય. એમાં નર અને માદા જોઈએ ના, એક જ પિતૃમાંથી થાય. હાઇડ્રા કલિકાઓના નવા સજીવથી ઉદ્ભવે છે, આથી આવા પ્રજનનને કલિકા સર્જન કહેવાય. હાઇડ્રા શેમાંથી ઉત્પન્ન થાય? તો કે કલિકામાંથી, એટલે એને શું કહેવાય? કલિકા સર્જન. જો અહીં જુઓ, અહીંયા હું તમને બતાવું. પહેલાં આટલું હતું, પછી આટલું થયું, પછી જોયું અહીં કેટલું મોટું થઈ ગયું એમ. આ જોયું? પછી એ ધીમે રહીને છૂટું પડી જાય. તો આને શું કહેવાય? કલિકા સર્જન કહેવાય. બરાબર. એમાં એક જ જરૂર પડી, નર અને માદા એવું નહીં, કોઈ બી એકની જરૂર પડે તો એ કેવું કહેવાય? અલિંગી પ્રજનન કહેવાય. કેવું કહેવાય? અલિંગી પ્રજનન. આ શું છે? હાઇડ્રા છે, જે કેવી રીતે પ્રજનન કરશે? કલિકા સર્જન છે. બરાબર. પ્રત્યેક હાઇડ્રામાં આ જે દેખાડ્યું એને કલિકા કહેવાય અને પિતૃકોષમાંથી જ નવો સજીવ ઉત્પન્ન થાય છે. હવે અમીબામાં જોઈએ તો કે અમીબા એક કોષી સજીવ છે. કોષ કેન્દ્રના બે ભાગમાં વિભાજન, પ્રજનન ક્રિયા શરૂઆત થાય ત્યારબાદ કોઈ પણ બે ભાગોમાં વિભાજિત થઈ જાય અને પ્રત્યેક ભાગ આમ બે અમીબા બને. કેવી રીતે સમજાવું? જો આ એક અમીબા હતો, એ હવે એણે બે ભાગમાં વિભાજન કર્યું. આ લાલ લાલ ઉભા રહો, આ પહેલાં એક હતું, પછી એના બે ભાગ થયા. હવે આ બે છે ને છૂટા પડી જશે, એટલે આ છૂટા પડ્યા. હવે આ એક અમીબા બની ગયો અને આ પણ એક અમીબા બન્યો. એને કહેવાય બાળ અમીબા. શું કહેવાય? બાળ અમીબા. બરાબર. પહેલાં એક જ અમીબા હતું, એના કોષ કેન્દ્ર બે કોષ કેન્દ્રમાં વિભાજન થાય છે અને પછી બે સ્વતંત્ર બાળ અમીબા તરીકે અસ્તિત્વમાં આવે છે. હવે આ કે જેમાં સજીવ વિભાજિત થઈ બે સંતતિ ઉત્પન્ન કરે તો એને દ્વિવિભાજન કહેવાય. આ પ્રકારની અલિંગી પ્રજનન છે કે જે એકમાંથી વિભાજન કરીને કેટલા ઉત્પન્ન કરે? બે, તો એને દ્વિભાજન કહેવાય. કેટલીક અન્ય પદ્ધતિઓ છે, પિતૃમાંથી સંતતિ પેદા થાય છે, જેના વિશે આપણે માહિતી મેળવીએ. અહીંયા છે ને ગેટા છે. હવે જોજો, ક્લોનિંગ એ ચોક્કસ કોષ અને અન્ય જીવંત ભાગ સંપૂર્ણ સજીવની કૃત્રિમ અદલાબદલી કરેલી છે. અહીંયા છે ને સર્વપ્રથમ એક ઇયાન વિલમટ અને એમનો સહયોગી હતો સ્કોટલેન્ડનો, એડિનબર્ગ ખાતે રોઝલિન ઇન્સ્ટિટ્યૂટમાં પ્રાણીઓનું સફળતાપૂર્વક ક્લોનિંગ કરવામાં આવ્યું. આ જે આનું નામ શું છે? એક મિનિટ. આ છે ને એ ડોલી છે. એ ડોલીને કેવી રીતે બનાવી? એનો જન્મ થયો 5 જુલાઈએ થયો. ક્યારે થયો? 5 જુલાઈએ. હવે જો શું છે એમાં જોવા જેવું, તો તમને દેખાય છે, આ છે એક ફિન ડોર્સેટ ગેટું અને આ છે સ્કોટિશ બ્લેક, બરાબર? આ બેન ભેગા કર્યા અને આ ડોલીનો જન્મ થયો. હવે તમે જોશો તો ધ્યાનથી, આ ડોલીનું જે છે એ અમુક વસ્તુ આ ફિન ડોર્સેટ ઘેટા જેવી દેખાય અને અમુક જે છે એ બ્લેક ઈવ જેવી દેખાય છે. એવું કેમ? તો કે આ બેનની સંતાન કોણ છે? ડોલી છે, એટલે એમના જેવું દેખાય છે, બરાબર? હવે જો અહીંયા આવું છે, એ ખાલી ને ખાલી ક્યાં છે એવું? આ ફિન ડોર્સેટ ગેટામ છે, આમાં એવું નથી. તો આ સંતતિ માટે હવે ક્લોનિંગ કરતી વખતે શું કીધું? તો કે ફિન ડોર્સેટ નામની માદાના સ્તન ગ્રંથિમાંથી એક કોષ એકત્રિત કર્યો અને બ્લેક ફિશ ઈવના અંડકોષ પર એકત્રિત કરવામાં આવ્યો. એટલે આ પપ્પા છે અને આ મમ્મી છે, બરાબર? હવે શું કહે છે? સ્કોટિશ બ્લેક ફેસ ઈવમાં દાખલ કરવામાં આવ્યો અને ડોલીનો જન્મ થયો. પરંતુ ડોલી ફિન ડોર્સેટના ઘેટા જેવી દેખાતી હતી. ભલે આણે જન્મ આપ્યો પણ દેખાતી હતી કેવી? ફિન ડોર્સેટ જેવી, બરાબર? જેનામાંથી કોષ કેન્દ્ર લેવામાં આવ્યું હતું. ઈવનું કોઈ પણ લક્ષણ પ્રદર્શિત થતું નહોતું, કારણ કે દેખો તમે, આ ઘેટું અને આ ડોલી બે સરખા દેખાય છે. ડોલી એક ફિન ડોર્સેટ ઘેટાની તંદુરસ્ત ક્લોન હતી, જેણે પ્રાકૃતિક લિંગી પ્રજનન દ્વારા અનેક સંતતિનો જન્મ આપ્યો છે. પરંતુ ડોલી 14 ફેબ્રુઆરી 2003માં મરી ગઈ છે. ડોલીના મૃત્યુ પછી ક્લોન બનાવવામાં અનેક પ્રયત્ન કરવામાં આવ્યા, પરંતુ એ બધા જ મરી જતા હતા, બરાબર? અથવા તો વિકૃતિ પામેલા મળ્યા.
સાદી ભાષામાં કહો તો આ બે જણના સંતતિ કોણ હતું? ડોલી. પણ એમાં કોઈ પણ ગુણ કોનો નહોતો? તો કે બ્લેક ફેસ ઈવનો હતો નહીં. બધા બધા ગુણ કેવા દેખાતા? ફિન ડોર્સેટ ઘેટા જેવા. તો આપણે આજે ભણ્યા શું એ એકવાર ફરી આપણે રિવાઇઝ કરી લઈએ કે પ્રાણીઓમાં બે પ્રકારનું પ્રજનન થઈ શકે, એક લિંગી થાય, બીજું અલિંગી થાય. નરજન્યુ અને માદાજન્યુ જે ભેગા થાય એને લિંગી પ્રજનન કહેવાય. હવે અંડા માદામાં કયા અંગો હોય? તો કે અંડપિંડ હોય, અંડવાહિની હોય અને ગર્ભાશય હોય. એ રીતે નરમાં કોણ હોય? શુક્રપિંડ હોય, શુક્રવાહિની હોય અને શિશ્ન હોય. અંડપિંડ માદાજન્યુ ઉત્પન્ન કરે અંડકોષો અને શુક્રપિંડ નરજન્યુ ઉત્પન્ન કરે, શુક્રકોષો કહેવાય. અંડકોષ અને શુક્રકોષોનું જોડાણ થાય એને ફલન કહેવાય અને એમાંથી ફલિતાંડ, ફલિત અંડકોષને શું કહેવાય? ફલિતાંડ કહેવાય. માદાના શરીરમાં થતા ફલનને અંતઃફલન કહેવાય. જેમ કે માણસનું, મરઘીનું, ગાયનું, કૂતરાનું, બધાના અંતઃફલન થાય. જ્યારે બહાર થતા હોય તો એને બાહ્ય ફલન કહેવાય. જેમ કે દેડકા છે, માછલી છે, તારા માછલી છે, એ લોકો ક્યાં હોય? બહાર હોય. ફલિતાંડનું વારંવાર વિભાજન થાય તો ભ્રૂણ બને અને ભ્રૂણ ગર્ભાશયની દિવાલમાં સ્થાપિત થાય, જ્યાં વૃદ્ધિ પામે અને એનો વિકાસ થાય અને પછી એને બધા આંખ, કાન, હાથ ને એવું બધું આવી જાય તો એને ગર્ભ કહેવાય, બરાબર? મનુષ્ય છે, ગાય છે, કૂતરા છે, એ બધા અપત્ય પ્રસવી છે. જ્યારે જે પતંગિયા છે, મરઘી છે, દેડકા છે, ગરોળી છે, એ બધા શું એમાં આવે? અંડપ્રસવી, એટલે કે જે ઈંડા મૂકે એ અંડપ્રસવી, બરાબર? કેટલીક રૂપાંતર પ્રક્રિયાઓ દ્વારા પુખ્ત પ્રાણીમાં બદલવાની પ્રક્રિયાને કાયાંતરણ કહેવાય. જેમ કે પેલો દેડકો હતો, એને પૂંછડી હતી અને જ્યારે એ ખરેખર દેડકો બની જશે તો એ પૂંછડી ગાયબ થઈ જશે. એવી રીતે અલિંગી પ્રજનનમાં શું હોય? ખાલી પિતૃ જ ભાગ લે, એ અલિંગી પ્રજનન. હાઇડ્રા જોયું, એમાં કલિકામાંથી નવા સજીવનું સર્જન થતું હતું એટલે એને શું કહેતા હતા? કલિકા સર્જન. પછી અમીબા જોયું, અમીબામાં આવી રીતે બે કોષ બને, પછી બે છૂટા પડે અને બે બાળ અમીબા બની જાય, બરાબર? એને કહેવાય અલિંગી પ્રજનન. આશા રાખીશ કે તમને બધી જ સમજ પડી હોય. છતાં પણ ના પડી હોય તો તમે મને કોમેન્ટ કરી શકો છો, હું તમને સમજાવી દઈશ. અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.